સ્ટેજ ઉપર ઉપસ્થિત 20 મુદ્દા અમલીકરણના પૂર્વ અધ્યક્ષ માન્ય શ્રી હાઈ પાવર કમિટીના માન્ય શ્રી માવજીભાઈ પટેલ, માન્ય ડીડીભાઈ રાજપૂત, સાથે આપણા બધા આગેવાન માન્ય શ્રી ગુમાનસિંહજી, પૂર્વ અધ્યક્ષ શ્રી ભારતીય જનતા પાર્ટી, અમીરામભાઈ, સાથે ઉમેદદાનભાઈ, રૂપસીભાઈ, બંને નાગજીભાઈ, સ્વરૂપજીભાઈ, અહીંયા પણ ઘણા બધા ઉપસ્થિત છે, બધા આગેવાનો પરિચિત. ત્યાગાભાઈ, તમે એકલા એના નથી હો, થરાદમાંથી પણ આવેલા છે. એટલે તમામે તમામ આગેવાનો, અગ્રણીઓ, સરપંચશ્રીઓ, આ સરહદી વિસ્તારની અંદર રાજ્ય સરકાર અને લોક ભાગીદારી બંનેનો સમન્વય કરીને એક સરસ મજાનું માવસરીનું પોલીસ સ્ટેશન બનાવવા માટે તે બદલ હું જિલ્લા પોલીસ વડા અને એની સમગ્ર ટીમને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું. એક સુવિધાજનક એન્વાયરમેન્ટ છે અને પોલીસ સ્ટેશનમાં આવતા ફરિયાદીને પોતિકાપણાનો અનુભવ થાય અને ગુનેગારને ડરનો અનુભવ થાય, બંનેનો સમન્વય અહીંયા આગળ કરવામાં આવ્યો છે. અંદર અમે ગયા તો ફર્નિચરથી કરી અને આઉટલુક જે કહેવાય એ બધું પ્રોફેશનલ રાખ્યું છે. કોઈ ઓફિસ હોય અને એની અંદર સરસ મજાનું સારી સુવિધા કઈ રીતે કરી શકાય તે પ્રમાણેની સુવિધા સાથેનું પોલીસ સ્ટેશન બનાવ્યું છે. તે માટે એના પીએસઆઈ અને એમની સમગ્ર ટીમને પણ હું હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ફરિયાદી આવે તો એને બેસવા માટેની પહેલા શું હતા, પાટલીઓ રાખતા લાકડાની, એટલે ત્યાંથી જ એને માનસિક પેલું લાગતું. પરંતુ અહીંયા ફરિયાદી કોઈ રજૂઆત કરવા માટે આવે તો એના માટે ગાદી સહિતની વ્યવસ્થા કરી છે અમે, એટલે મને ગમ્યું. અને લોકઅપ છે ને એની અંદર બરાબર જ રાખ્યું છે, એટલે આ બંનેનો સમન્વય મેં દેખ્યા પછી મને સારું લાગ્યું કે તમે ખૂબ સારી સુવિધા ઊભી કરી છે. ગુનેગાર માટે અલગ હોય અને ફરિયાદી છે એના માટે પણ અલગ વ્યવસ્થા હોય. મેં ઘણી બધી બાબતો ત્યાંથી જાણી સમજ્યો તો આ સરહદી વિસ્તાર માટે ઘણું બધું સારું કામ અહીંયા થઈ રહ્યું છે. આ આંતરરાષ્ટ્રીય અને આંતરરાજ્ય વિસ્તારનું આ પોલીસ સ્ટેશન છે. રાજસ્થાન અને પાકિસ્તાન બંનેને જોડતું પોલીસ સ્ટેશન છે સીમા ઉપર.
95 પછી આનું ખાતમુહૂર્ત તે વખતના તત્કાલીન મુખ્યમંત્રી કેશુભાઈ પટેલ હતા ત્યારે એમણે અહીં આવ્યા હતા અને એનું ઉદ્ઘાટન કર્યું હતું. અને આજે અમારું બધાનું સદભાગ્ય છે કે આ ટીમ સાથે અમે એને એક આધુનિક લુક આપવા માટે અમે બધા જઈ રહ્યા છીએ અને એના તમે બધા સહયોગી છો. તમને બધાને પણ આ વિસ્તારના આગેવાનોને ખૂબ ખૂબ શુભકામનાઓ. આ વિસ્તાર ઘણો ડેવલપ થવાનો છે અને એના મજબૂત પાયા એ પ્રમાણેના ડેવલપમેન્ટના નખાયા છે કે એની શરૂઆત જ્યારે કરી હતી ત્યારે મેં એક વાત કરી હતી આ વિસ્તારમાં કે રાઘાનેસડાનો આ સોલાર પાર્ક એ આની એક શરૂઆત હશે, એ પૂર્ણાહુતિ નથી, એ શરૂઆત છે. અને આ વિસ્તાર અનેક રીતે ડેવલપ થવાનો છે અને ઇકોનોમી આવવાને કારણે આખું બદલાવ થતો હોય છે, અર્થતંત્ર સુધરતું હોય છે. સોલાર રણની અંદર તો થશે, પરંતુ જિલ્લા વહીવટી તંત્રને મારી એક ખાસ આગ્રહભરી એ પણ વિનંતી છે કે સીમાના બધા ગામો, અહીંયા માવસરીથી કરી અને એક એક બોર્ડરના જેટલા જેટલા ગામો છે એ બધાને 100% સોલાર આધારિત વ્યવસ્થા કરવી જોઈએ. એ 15-20 ગામ અહીંથી પડતા હોય સુઈગામ ને વાવના, તો બોર્ડરનું એક એક ગામ છે એને જો 100% સોલાર કરીએ તો એની વીજળીનું બિલ તો ફ્રી થઈ જાય, પરંતુ સૂર્ય ઉર્જા માટેનું એક અલગ પ્રકારનો આયામ બને, બહારના લોકો આવીને એને જોઈ શકે, સમજી શકે કે આખું ગામ નેટ ઝીરો કાર્બન વાળું કઈ રીતે થઈ શકે. આખા ગામમાં કોઈ પોલ્યુશન ના હોય, કોઈ વીજળી તો પોતે ઉત્પન્ન કરીને એના ઘરમાં જતી હોય. તો ઘણી બધી કંપનીઓ પણ આવે છે, રાજ્ય સરકાર હોય છે, એની બોર્ડરની ગ્રાન્ટો હોય છે, બધાનો સમન્વય કરીને એક વખત જો આ સરહદી વિસ્તારના બધા ગામો, શેખ દુધોસણથી કરીને માવસરી સુધીનો આખો બેલ્ટ, એના બોર્ડરના ગામોમાં જો આવી વ્યવસ્થા એક કરવામાં આવે તો ટ્રાયલ બેઝ ઉપર ખૂબ સારું કામ થશે. પોલીસ પણ એમાં સહયોગ કરે કોર્ડિનેશન કરવાનો, તો આ સરહદી ગામોની અંદર આ એક એવું ઉદાહરણ બની શકે કે આખા દેશના બાકીના ગામોની અંદર પણ આવું થાય કે સીમાવર્તી ગામ છેલ્લું છેલ્લું ગામ હોય એના તમામ ઘરની વીજળી ફ્રી થઈ શકે અને ઉપરથી સૂર્ય આધારિત વ્યવસ્થા થાય તો ઘણું સારું કામ થઈ શકે. આ હું સરહદી વિસ્તાર એટલા માટે કહું છું છેલ્લા ગામોને કે આ ગામોએ ઘણું સહન કર્યું છે, ઘણી લૂ એણે સહન કરી છે, એણે ઘણા દુષ્કાળો સહન કર્યા છે, એણે ઘણી આંતરરાષ્ટ્રીય ગતિવિધિઓની અંદર એણે ઘણું બધું સહન કરવું પડ્યું છે. તો હવે એને જો પુશઅપ કરીને મદદ કરીએ તો એની અસર ધીમે ધીમે બાકીના ગામોમાં પણ કરી શકાય કે છેલ્લા ગામમાં જો આવી વ્યવસ્થા હોય તો બાકીના ગામોમાં પણ આવી વ્યવસ્થા થઈ શકે. એટલે આજે આ ઉદ્ઘાટન પ્રસંગે એક મનનો વિચાર આવ્યો છે, એનું અમલીકરણ કઈ રીતે કરવું તમે કરી શકશો, પરંતુ મને ભરોસો છે કે રાજ્ય સરકાર અને જિલ્લા વહીવટીતંત્ર ધારે તો આને પણ પ્રજા શિક્ષિત થવી જોઈએ.
અદ્ભુત ચમત્કાર થયો, 100% નામાંકરણ થયું. આખી સરકારને રાજ્યના મુખ્ય સચિવથી કરીને રાજ્યના તમામ મંત્રીઓથી કરી ધારાસભ્યોથી કરી અધિકારીઓને ગામડે ગામડે મૂક્યા અને કહ્યું, જાઓ, એ ગરીબમાં ગરીબ ઝૂંપડામાં રહેતો વ્યક્તિ હોય તો એની દીકરી પણ નિશાળની અંદર ભણે, એ આપણી જવાબદારી છે. તો માત્ર રેવન્યુ ડિપાર્ટમેન્ટ કે એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ નહીં, પોલીસ તંત્ર સહિત તમામ ડિપાર્ટમેન્ટો મેદાને ઉતર્યા અને દીકરા દીકરીઓને નિશાળે દાખલ કરવા માટેનું અભિયાન લીધું. દર વર્ષે શાળા પ્રવેશ ઉત્સવની તૈયારી કરી અને 100% શિક્ષકોની ભરતી કરવાનો વિષય આવ્યો. ત્યારે એક વખત મને યાદ છે, હું પહેલી વખત ધારાસભ્ય હતો અને વાત થઈ કે કેટલી ઘટ છે, તો કહ્યું કે 1.5 લાખ શિક્ષકોની ઘટ છે. 1.5 લાખ. હવે રાજ્યની એ વખતની સંખ્યા પ્રમાણે 1.5 લાખ શિક્ષકો એટલે કહ્યું કેટલાક નાણાં ખાતામાં, બાકી બધાએ વાત કરી કે આટલા શિક્ષક ભરવા હોય તો 10 વર્ષ થાય અને જો એક સાથે ભરવા હોય તો રાજ્યના બાકીના બજેટ બધા બંધ કરવા પડે. એ વખતે ત્યારે મુખ્યમંત્રી તરીકે એમણે સંકલ્પ કર્યો હતો કે હું મારા રાજ્યના તમામ શિક્ષકો એક વખત 1.5 લાખ તો 1.5 લાખ શિક્ષકોની ભરતી મારે કરી દેવી છે. અને પહેલા જ તબક્કે લગભગ 1 લાખ જેટલા શિક્ષકોની ભરતી કરવામાં આવી અને ગામડા ગામડા સુધી શિક્ષકો મૂકવાની વ્યવસ્થા એ વખતે થઈ. એ પછી તો ઘણા નવા નવા પ્રયોગો થયા. આ એક સુશાસનની બાબત નથી. કોઈ માણસ બીમાર પડ્યો હોય, હાઈવે ઉપર એક્સિડન્ટ થઈ ગયો હોય તો બધા લોકો એમ કહેતા એને કોણ લઈ જાય? બાઇક લઈને ગયો હોય, એક્સિડન્ટ થયો તો તરફડીને મરી જાય, એને કોઈ દવાખાને લઈ જવા વાળી વ્યવસ્થા ના હોય. ઘરને આંગણે બેન દીકરીને ડિલિવરીનો પ્રસંગ હોય તો ગામમાંથી કોઈનું ડાલું કે કંઈક મળી જાય સકડો તો શોધતા હોય, નહીં તો 4-4 5-5 ગામમાં વચ્ચે સકડો નહીં, ડાલા નહીં, ક્યાંથી દવાખાને કઈ રીતે લઈ જવી? એટેક આવી ગયો હોય તો કોણ વ્યવસ્થા કરે? અને એવા વખતે રાજ્યના મુખ્યમંત્રી તરીકે સંકલ્પ કર્યો કે મેં દુનિયાના કેટલાક ડેવલપ દેશોમાં જોયું છે કે તે ફોન કરે ને ગાડી આવી શકે. હું મારા ગુજરાતની અંદર આવી એક શરૂઆત કરવા માંગુ છું કે ગરીબમાં ગરીબ સામાન્ય માણસ, એને મુશ્કેલી પડે, એને એક્સિડન્ટ થયો, એને એટેક આવ્યો, એના ઘરનો દીકરીને ડિલિવરીનો પ્રસંગ હોય, દવાખાને જવું હોય, ખાલી 108 ડાયલ કરે અને ગાડી પહોંચે, આવી શરૂઆત કરવી છે. અને એ શરૂઆતનો જ્યારે વિચાર કર્યો ત્યારે કેટલા લોકો ટીકા કરતા હતા કે આવું થતું હશે ભારત જેવા દેશમાં, ક્યાંય નથી થયું, કઈ રીતે થાય? પરંતુ સુશાસન માટેનો સંકલ્પ હતો અને એમાંથી 108ની વ્યવસ્થાનો જન્મ થયો અને ગુજરાતે આ કરી બતાવ્યું. આજે આખા દેશની અંદર એની શરૂઆત થવા જઈ રહી છે. બહુ મોટી ઘટના. સુશાસન માટેનો સંકલ્પ કેવો હોય તો 23 વર્ષના સંકલ્પો આપણે જોઈએ, વાગોળીએ ત્યારે મનમાં વિચાર આવે કે ઓહો, આવું થઈ શકે? બીમાર પડીએ તો જે મોદો પડે દવાખાનું ભરે, આવી જ વ્યવસ્થા હતી. આઝાદીના આટલા વર્ષો પછી વ્યવસ્થા એવી હતી કે જે મોદો પડે એ પૈસા ભરે.
પણ બીમાર વ્યક્તિ પડે ને એને પ્રાઇવેટ હોસ્પિટલમાં જાય ને એના માટે પણ સરકાર પૈસા આપે, લાખ રૂપિયા સુધી, 2 લાખ રૂપિયા સુધી. મા કાર્ડની યોજના, મા વાત્સલ્ય કાર્ડની યોજના થાય અને એનાથી એ પ્રધાનમંત્રી સ્વાસ્થ્ય યોજનાની વ્યવસ્થા થાય. આવું આપણા દેશમાં નહોતું. જે માંદા પડે એ જ ભરતા, અને નહીતર ઘણા તો પછી પૈસા ના હોય એટલે દવા ન કરવાને કારણે કરીને રામ બોલો ભાઈ રામ થઈ જતા હતા. તમે ને મેં બધાએ જોયું હતું. તમામ લોકોના સ્વાસ્થ્ય માટેનો સંકલ્પ, સુશાસનનો સંકલ્પ દેશના પ્રધાનમંત્રી શ્રી આ કર્યો અને ગુજરાતથી થયેલી શરૂઆત મા યોજના, મા વાત્સલ્ય યોજના આજે પ્રધાનમંત્રી સ્વાસ્થ્ય યોજના સુધી ચાલી રહ્યું છે અને દેશના લોકોને સ્વાસ્થ્ય માટેનું અભય વચન આપ્યું કે એનો ખર્ચો થશે, મારી સરકાર ભોગવશે. પહેલી વખત આવું થઈ શક્યું. એટલી વાત નહીં, આ સરહદી વિસ્તાર વાવ, સુઈગામ, ભાભર, થરાદ આંતરા વર્ષે દુષ્કાળ પડે અને અહીંથી બધા શું કરે, કાં તો રાહત કામની ચોકડીઓ આવી જાય તો સારું, અને બહુ બહુ તો પછી શું વિચારે, હવે ઢોર માટેનો ઢોર વાડો મળી જાય તો સારું. આનાથી વધારે વિચાર નતા કરતા. એ વખતે સંકલ્પ કર્યો એ માણસે કે હું કોઈ પણ રીતે આ સરહદી વિસ્તારની અંદર નર્મદાનું પાણી પહોંચાડવાનું કામ કરીશ અને આ સરહદી વિસ્તારની પ્રજાનું જીવન બદલી નાખીશ. અને સંકલ્પના આધાર ઉપર નર્મદાનું પાણી આ ધરતી ઉપર લાવી અને લોકોની જીવાદોરી બનાવી દીધી અને આખું અર્થતંત્ર બદલવાનું કામ એ સુશાસન માટેના સંકલ્પના કારણે થયું. રાજ્યના મુખ્યમંત્રી તરીકે ઉપવાસ ઉપર બેઠા અને ઉપવાસ ઉપર બેસીને કહે છે કે હું મારા રાજ્યના ખેડૂતો માટે કરીને, મારા સરહદી વિસ્તાર માટે કરીને હું ઉપવાસ કરીને પણ ગમે તેમ કરીને આની મંજૂરી લઈશ, લઈશ અને લઈશ અને સંકલ્પને પૂરો કરવાનું કામ કર્યું. આવા સુશાસનના વાત કરવા બેસીએ ને તો આખી કથા ચાલે. આ 23 વર્ષ પહેલા ધરતી ઉપર જન્મેલા એક વ્યક્તિએ, આ ઉત્તર ગુજરાતની ધરતીની એક જનેતાની કોખમાં જન્મેલા એક વ્યક્તિએ આ સુશાસન માટેનો સંકલ્પ કર્યો, જેના કારણે કરીને આજે એના ફળ આપણે